મિત્રો, ગણપતિ વિસર્જન પહેલાં અમુક બાબતોનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવું જોઈએ, નહીંતર ગણપતિજી આપણા ઉપર કોપાયમાન પણ થઈ શકે છે. ઘણા લોકો ગણેશ વિસર્જનનું તો કરે છે, પરંતુ તેમને ખબર નથી હોતી કે શાસ્ત્રો પ્રમાણે કઈ કઈ એવી બાબતો છે જેનું ખૂબ જ ચોકસાઈપૂર્વક ધ્યાન રાખવું જોઈએ, નહીંતર આપણા જીવનમાં મુશ્કેલીઓ શરૂ થવા લાગે છે. તો આજે આ વિડીયોમાં અમે તમને ગણપતિ વિસર્જન પહેલાં જ જે અમુક બાબતો છે જાણવા જઈ રહ્યા છીએ કે જ્યારે પણ તમે ગણપતિનું વિસર્જન કરવા જાઓ ત્યારે આ બાબતોનો ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવું જોઈએ. આપણા હિન્દુ તહેવારોમાં ગણેશ ચતુર્થીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તેમજ જ્યારે સ્થાપના કરવામાં આવે છે, આપણે ખૂબ જ કાળજીપૂર્વક સ્થાપના કરીએ છીએ. તો વિસર્જન પણ પહેલાં પણ જે શાસ્ત્રો મુજબ વાતો કહેવામાં આવે છે અને જે પણ આપણા પૂર્વજો હતા તે કઈ રીતે વિસર્જન કરતા હતા, જેનાથી તેમને ચોક્કસ ગણેશ ચતુર્થીનું ફળ મળતું હતું. પરંતુ અત્યારના આધુનિક સમયમાં લોકો આ બધી બાબતો ઉપર ધ્યાન આપતા નથી. ફક્ત મોટા મોટા સ્પીકરો વગાડી, ડીજે વગાડીને વિસર્જન તરફ જતા રહે છે. પરંતુ આ વિડીયોમાં અમે તમને ખૂબ જ ઉપયોગી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. તો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયો અંત સુધી જરૂરથી નિહાળજો. તો ચાલો શરૂઆત કરીએ કે વિસર્જન પહેલાં કઈ કઈ એવી ખાસ બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવાનું છે. નંબર 1, મિત્રો, સૌથી પહેલાં બાબત કે જ્યારે પણ તમે વિસર્જન કરવા નીકળો છો તે પહેલાં નજીકમાં આવેલા કોઈ પણ ગણપતિજીના મંદિરમાં જઈને 5 જાયફળ ગણપતિજીને ચડાવવા જોઈએ અને સાચા મનથી પગે લાગવું જોઈએ. 5 જાયફળ ગણપતિજીને ચડાવવાથી તમને ચોક્કસપણે ગણેશ ચતુર્થીનું ફળ મળે છે. નંબર 2, વિસર્જન પહેલાં ખાસ ધ્યાન રાખો કે જે પણ ગણપતિજીની મૂર્તિ તમે સ્થાપિત કરેલી છે આટલા દિવસ સુધી કોઈ પણ જગ્યાએથી ખંડિત ન થવી જોઈએ. વિસર્જન પહેલાં મૂર્તિનું બરાબર રીતે નિરીક્ષણ કરો કે કોઈ પણ જગ્યાએ મૂર્તિ ખંડિત તો નથી થયેલી ના હોય જોઈએ. જો આપને સ્થાપના કરેલી મૂર્તિ કોઈ કારણોસર વચ્ચેના દિવસોમાં થોડા પણ અખંડિત થઈ જાય છે તો ચિંતા કરશો નહીં અને છેલ્લા દિવસે ગણપતિજીની પૂજા કરી એને સારા મનથી માફી માગીને વિસર્જન કરી આપી શકો છો.
નંબર 3, હંમેશા વિસર્જન કરતા પહેલાં ધ્યાન રાખો કે જ્યારે પણ આપણે ગણેશજીનું વિસર્જન કરીએ છીએ ત્યારે એક સંખ્યાના એક શંખનો દિવસો ધ્યાનમાં લઈને વિસર્જન કરવાનું દાખલ કરો. તરીકે 5, 7, 11 દિવસ કે બેકી સંખ્યામાં દિવસોમાં ક્યારે પણ ગણેશજીનું વિસર્જન કરવું નહીં. નંબર 4, મિત્રો, જે રીતે ગણપતિજીના વિસર્જનના દિવસે એક સંખ્યામાં હોય છે તેવી જ રીતે વર્ષ પણ ખૂબ જ મહત્ત્વનું ધરાવે છે. દાખલા તરીકે આ વર્ષે ગણેશજીની સ્થાપના કરેલી હોય તો આગળના વર્ષે ફરજિયાત તમારે શાસ્ત્રો મુજબ ગણેશજીની સ્થાપના કરવી જ પડે છે. બીજા વર્ષે તમે ગણેશજીની સ્થાપના ના કરો તો શાસ્ત્રો પ્રમાણે તે અશુભ માનવામાં આવે છે. નંબર 5, મિત્રો, વિસર્જનના દિવસે ખાસ બપોરના સમયે ગણપતિજીની પૂજા જરૂરથી કરો અને તેનો મનપસંદ થાળ પણ ધરાવો અને તમારી અનુકૂળતા મુજબ મોદક પણ કરી શકો છો. અને પછી જે પણ થાળ અથવા તો જે થાળ તમે ગણપતિજીને ધરાયેલો છે તે થાળ મૂંગા પશુઓને આપ અર્પણ કરી શકો છો. આવું કરવાથી ગણેશજીનું સાચું ફળ તમને મળે છે. નંબર 6, મિત્રો, એક બાબતનું ચોક્કસપણે ધ્યાન રાખો કે હંમેશા મુહૂર્ત જોઈને જ ગણપતિજીનું વિસર્જન કરવું જોઈએ. મોટાભાગના શાસ્ત્રો પ્રમાણે બપોર પછીનું મુહૂર્ત ગણપતિજીના વિસર્જન માટે ખૂબ જ શુભ ગણવામાં આવે છે અને તે પહેલાં બપોરના સમયે પૂજા પણ કરવામાં આવે છે, જેથી વિસર્જન પહેલાં મુહૂર્તનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, નિયમ નંબર 7ની વાત કરીએ તે પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ગજાનંદ જરૂરથી લખી નાખજો, જેથી કરીને ગણપતિની કૃપા આપના સૌ પરિવાર પર બની રહે. નંબર 7, મિત્રો, Ganpati visarjan પહેલાં અથવા તો વિસર્જનના દિવસે જો આપના નાના બાળકોને બટકું ભોજન કરાવો છો તો શાસ્ત્રો પ્રમાણે તેનું ખૂબ જ શુભ ફળ મળે છે, કારણ કે કહેવામાં આવે છે કે બાળકોમાં ભગવાનનો વાસ રહેલો હોય છે. જેથી વિસર્જન પહેલાં અથવા તો વિસર્જનના દિવસે આપ નાના ભૂલકાઓને બટુક ભોજન આપો અનુકૂળતા મુજબ, જરૂરી નથી. મિત્રો, નંબર 8, મિત્રો, જ્યારે પણ તમે ગણપતિનું સ્થાપના કરો છો ત્યારે જે રીતે તમે વાજતા ગાજતે ગણપતિની સ્થાપના કરી હોય, ગણેશજીને તમારા ઘરે દ્વાર અંદર લઈને આવ્યા હોય ત્યારે જે ખુશી અને આનંદ હરખાય એ સંગીત સાથે જ તમે લઈને આવ્યા હોય, તેવી જ રીતે જ્યારે પણ વિસર્જન કરવા જાઓ ત્યારે તેનાથી બમણું સંગીત અને વાજતે ગાજતે વિસર્જન કરો.
ખાસ મિત્રો, ધ્યાન રાખો કે વિસર્જનના સમયે ગણપતિજીની મૂર્તિ સુરક્ષિત રીતે તમે વિસર્જનના સ્થાન પર સુધી પહોંચાડી શકો. કોઈ પણ જગ્યાએ ખંડિત ના થાય તેનું ચોક્કસપણે ધ્યાન રાખવું જોઈએ. બને છે ત્યાં સુધી ગણપતિની કૃપા તમારા પરિવાર પર બની રહે છે. નંબર 9. મિત્રો, વિસર્જનના દિવસે વિસર્જન કર્યા પહેલાં જ્યારે પણ ગણપતિજીને આપના ઘર આંગણે હોય ત્યારે ખૂબ જ સરસ રીતે ગણપતિજીનો શણગાર કરો. શણગાર કર્યા પછી સાચા મનથી તમારી મનોકામના ગણેશજીને સામે રજૂ કરો. જે પણ તમારી મનોકામના હોય તે ગણપતિજીના કાનમાં કહો. આ કરવાથી ચોક્કસ રીતે આપની મનોકામના ગણપતિજી પૂર્ણ કરશે. નંબર 10. મિત્રો, જ્યારે પણ વિસર્જનના દિવસે ગણેશ ગણપતિનું ઉપાસ્થાન કરવામાં આવે છે ત્યારે ગણપતિજીની પાસે મૂકેલી ગૌમૂત્ર ખૂબ જ પવિત્ર થયેલું હોય છે, ત્યારે તેને આ આસોપાલવ પાણીની મદદથી તમારા આખા ઘરમાં છંટકાવ કરો, જેનાથી ઘરમાં રહેલી દરેક પ્રકારની નેગેટિવ ઉર્જા દૂર થશે અને પોઝિટિવ ઉર્જાનો વાસ થશે. તેમજ ગણપતિજીના આશીર્વાદ હંમેશા માટે તમારા ઘર ઉપર બન્યા રહે છે. નંબર 11. મિત્રો, જ્યારે પણ વિસર્જન કરો ત્યારે અંત ચતુર્દશીના દિવસે વિસર્જન કરો, તેથી શાસ્ત્રો મુજબ વધારે શુભ ગણવામાં આવે છે. અને વિસર્જનના દિવસે જ મગની દાળને 5 મુઠ્ઠી કરીને લીલા કપડામાં બાંધો અને ઘરની તિજોરીમાં તેથી સ્થાપિત કરી દો, જેથી કરીને તમારા ઘરની સિદ્ધિ રિદ્ધિ બની રહે છે અને ગણપતિની કૃપા આપના પરિવાર પર જળવાઈ રહે છે. નંબર 12. મિત્રો, વિસર્જન સમયે ખાસ ધ્યાન રાખો કે પણ પાણીમાં આપની મૂર્તિ પધરાવી રહ્યા છો તે એકદમ ચોખ્ખું પાણી હોવું જોઈએ, આજુબાજુમાં કોઈ ગંદકી ન હોવી જોઈએ. અને ખાસ જે પણ પાણીમાં તમે ગણપતિજીની મૂર્તિ પધરાવી રહ્યા છો તે પાણી એટલું ઊંડું હોવું જોઈએ કે તમારા ગણપતિની મૂર્તિ તે પાણીમાં સંપૂર્ણ રીતે અપૂર્ણ થઈ શકે છે. મૂર્તિ બહાર દેખાતી રહે તો તે રીતના પાણીમાં મૂર્તિ અર્પણ ન કરો. નંબર 13. મિત્રો, જ્યારે પણ તમે વિસર્જન કરવા નીકળો છો ત્યારે ખાસ ધ્યાન રાખો કે નાના છોકરાઓ આ ઊંડા પાણીથી દૂર રહે. તેમજ વિસર્જનના ઉપમંગમાં વધારે પડતા પાણીની અંદર જવું પણ ખૂબ જ ભયાનકજનક હોય છે, જાનનું પણ જોખમ રહેલું હોય છે. તેથી કરીને હંમેશા સાથે રહેલા પરિવારોનો યોગ્ય સલાહ પ્રમાણે વિસર્જન કરો. નંબર 14. મિત્રો, ગણપતિજીના વિસર્જન સમયે પાણીની અંદર મૂર્તિ બે વાર ડૂબકી લગાવી ત્રીજી વારે તેને વિસર્જન માટે છોડી દેવામાં આવે છે.
જેથી જ્યારે પણ તમે ગણપતિજીને પાણીમાં વિસર્જિત કરો છો ત્યારે બે વાર અવશ્ય ડૂબકી લગાવો. નંબર 15. મિત્રો, વિસર્જન પહેલાં જ્યારે પણ તમે ગણપતિજીને છેલ્લી આરતી કરો છો તે આરતી પૂરી રીતે પૂરી થાય સાચા મનથી ગણપતિજીને આ વર્ષે મોટા માટે નિમંત્રણ આપો કે ચોક્કસ રીતે ગણપતિજી આપના આવતા વર્ષે પણ અમારા ઘરે પધારવાનું છે. મિત્રો, જો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ કોમેન્ટ બોક્સમાં જય ગજાનંદ લખવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને શેર કરવાનો અને એક પણ પુણ્યનું કામ છે એટલે ખાસ આ વિડીયોને તમારા સગા સંબંધીઓ, પરિવાર, મિત્રોમાં પણ શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આ પણ પુણ્ય ભાગદાર બની. અને ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગાત્રા, જય જય શ્રી કૃષ્ણ, જય ગજાનંદ મહારાજ કી.